જે કામ અગાઉ થવું જોઈએ, 9 ઓગસ્ટે કર્યું છે અને આજે જે થયા છે, એ લડત તમારી એકલાની નથી, અમારી પણ ગણાય. ગણાય ને? પૂરા આદિવાસી સમાજની આ લડાઈ ગણાય. એટલે આપણી મૂર્તિને તમે જે બેસાડી છે, બિરસા મુંડા ભગવાનને જ્યાં સ્થાન આપ્યું છે, એ મૂર્તિને હવે 1 ઇંચ પણ આપણે ખસવા દેવાની નથી. અને જો ખસાવવામાં આવે, જો આપણા બિરસા મુંડા ભગવાનને જો ખસાવવામાં આવે, તો આપણે પૂરા દાહોદ જિલ્લામાં તમામ આદિવાસીઓને આહવાન આપીને જે સરકારની સામે લડવાનું થાય, જેની સામે લડવાનું થાય, એની સામે લડવા માટે હું તમારી સમક્ષ આવ્યો છું ને તમારા સાથે આ તમામ આગેવાનો આવ્યા છે, એટલે કોઈએ ડરવાની પણ જરૂર નથી. મારે વધારે કંઈ કહેવું નથી. ફક્ત આપણે આપણા સમાજની એકતા જળવાઈ રહે અને એકતા જળવાઈ રહે અને એકતાની સાથે સાથે આપણે જ્યાં પણ ચોક ઊભો કરીએ, જ્યાં પણ બિરસા મુંડાનું સ્ટેચ્યુ ઊભું કરીએ, ત્યાં કોઈ પણ પ્રકારનો વિરોધ થાય એને ડામવાની આપણામાં તાકાત હોવી જોઈએ. આ તાકાત નાના યુવાનો હોય, આગેવાનો હોય, વડીલો હોય, દરેકને એ તાકાત હોવી જોઈએ. આ દેશના મૂળ માલિક આપણે છીએ. આ જળ, જંગલ, જમીન આપણી છે અને મનુવાદી વિચારો વાળા આટલો હક જમાવતા હોય તો એ ચલાવી લેવામાં આવે
નહીં.
તો કોઈએ ડરવાની જરૂર નથી. તમારી સાથે તમામ જગ્યાએ અમે આવવા માટે તૈયાર છે.
આ મૂર્તિને જરા પણ આંચ આવશે અથવા તો સરકારી વહીવટી તંત્ર દ્વારા પણ આ મૂર્તિને હટાવવામાં આવશે, તો જ્યાં સુધી ભારતમાં પહોંચીએ છીએ, ભીલ પ્રદેશ તો ભીલ પ્રદેશ, પણ ગોંડવાના પ્રદેશ પણ અહીં આવશે. એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી કે મૂર્તિ હટે. અને રાજકીય તંત્રના જે પણ સંદેશ આપવા હોય એ રાજકીય તંત્રને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, રાજીનામા આપવા માટે તૈયાર રહો.
બરાબર.
મૂર્તિ નહીં હટે, નહીં હટે ને નહીં જ હટે. જો હટી
તો દુર્ઘટના ઘટી.
તો ધાનપુર ઘાટામાં 50 વર્ષ સુધી જનજાગરણ નહીં કરવું પડે, એ આ હું લખીને આપું છું તમને.
કારણ કે લોકોના દિલમાં બિરસા મુંડા વસે છે. એક તમને એક વિચાર કહું, અમે બિરસા મુંડાના ગામમાં ગયા ને ત્યારની હું વાત કહું. આપણે એક સામાન્ય દાખલો લઈએ કે 25 વર્ષનો એક યુવા જેને 17 વર્ષે એને ક્રાંતિ લાવવાનું ચાલુ કરી, જો 25 વર્ષના યુવાને જીવતા જીવ જેટલી ક્રાંતિ લાવ્યો છે એના કરતા તો પછી ક્રાંતિ આવી છે. અને એક રેકોર્ડ જે લગભગ એક વર્ષ પછી નોંધાશે એમાં આપણે બધા સહભાગી છીએ. ભારતની અંદર સૌથી વધારે જો સ્ટેચ્યુ મુકાયું હોય તો બિરસા મુંડા. તો આ રેકોર્ડને પણ આપણે યથાવત રાખવાનો છે.